નવસારી પુર્ણા બ્રિજ પર રાજુભાઈની જીવનરક્ષક સેવાઓ.
જી, તમારું નામ?
રાજુભાઈ. હા, સુસાઇડ કરવા તો પાણીમાં કોઈ બી એમ કોઈ બી આવ્યું હોય તો એમ કંટાળીને આવેલા હોય, કંઈ મેન્ટન જતું રહેલું હોય તો અચાનક કૂદી પડ્યા તો મારે ઘરમાંથી બી નીકળીને ગબડી મારતું દોડવું પડે, કપડાં હાટે બી કૂદી પડવું પડે. ત્રણસો ત્રણસો બચાવ્યા હે, અમુક જીવતા બી મોકલી આપ્યા ઘરે પટાઈ સમજાઈને. માઈ હોય, બેન હોય, પોરી હોય, એવી રીતે બોલાવીને પટાઈને અમારે કહેવું પડે કે ભાઈ ચાલો. એ લોકોને આપણે આ રહ્યા પુલ પરથી આત્મા કરતા એટલે તે લોકોને છે ને જારી લગાવવામાં જરૂર છે. આપણા પર નહીં સાધન હોય તો મારે છે તે તરત કૂદી પડે, કપડાં હાટે બી કૂદી પડવું પડે. કોઈ ભાઈ કૂદ્યો હોય તો તેને મારે પછાથી કલર પકડીને લાવવો પડે. કોઈ બેન કૂદી હોય તો તેના વાળ પકડીને લાવવો પડે ઊંધી કરીને પાણી નહીં પી જાય હિસાબે. અમારે કલેક્ટર સાહેબે કરેલું છે, આ પ્રમાણપત્ર આપેલો છે.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.